ભરૂચમાંથી ભારતીય જનતા પાર્ટીના નેતા મહેશ વસાવાએ આજે ભાજપને અલવિદા કહ્યું છે. છોટુ વસાવાના પુત્ર છે mahesh vasava, જે dediapada ના પૂર્વ ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે. ત્યારે હવે વિપક્ષની પણ પ્રતિક્રિયા આવવાની શરૂઆત થઈ ગઈ છે. મહેશ વસાવાએ જે રીતે ફેસબુક ઉપર પોતાની પોસ્ટ મૂકી છે ને જે પોસ્ટમાં તેમણે આરએસએસ અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને સમાપ્ત કરવા માટે તેમણે જે સંકલ્પ લીધો છે તેના કારણે રાજકારણ ગરમાયું છે. ત્યારે શું કહી રહ્યા છે કોંગ્રેસના પ્રવક્તા Manish Doshi, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે ભરૂચના રાજકારણમાં એક મોટો ભૂકંપ સર્જાયો છે. થોડાક સમય પહેલા ભારતીય ટ્રાઇબલ પાર્ટીમાં પોતાની પાર્ટીને ડિસ્ટ્રોય કરીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા મહેશ વસાવાએ આજે પાર્ટીને વિધિવત રીતે છોડી દીધી છે. તેના જ કારણે ભરૂચના રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યું છે. હવે બનાવની વિગત એવી છે, મહેશ વસાવાએ આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિને લઈને સંવિધાનને લઈને વાત કરી, સાથે જ ભારતીય જનતા પાર્ટી અને આરએસએસની વિચારધારા સામે તેમણે સવાલ ઉઠાવ્યા ને આરએસએસ અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા તેઓ સમાપ્ત કરશે આગામી દિવસોમાં, તે માટેની પણ તેમણે વાત કરી છે. તેમણે ઘણા બધા ગંભીર આરોપ કર્યા કે પાર્ટીમાં તેમના કામને ન્યાય મળતો નહોતો. બીજી મહત્ત્વની વાત તેમણે કરી કે તેઓ આદિવાસી સમાજના વિકાસ માટે પાર્ટીમાં જોડાયા હતા, પરંતુ વિકાસથી વંચિત રાખવાનું કામ કરવામાં આવી રહ્યું હોય તે પ્રકારના આરોપો તેઓએ રાજીનામા આપ્યા પછી જણાવી રહ્યા છે. આને લઈને વિપક્ષ પણ મેદાને આવ્યો છે. આજે બંધારણના નિર્માતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિને લઈને જ્યારે સમગ્ર દેશભરમાં ઉજવણી થઈ રહી છે અને બંધારણની જ્યારે વાત આવી રહી છે તે વચ્ચે કોંગ્રેસના પ્રવક્તા Manish Doshiનું મોટું નિવેદન સામે આવ્યું છે. મહેશ વસાવાએ પોતાની ફેસબુક પોસ્ટ ઉપર જે સંવિધાનને લઈને વાત કરી છે તે મામલે Manish Doshiએ પણ ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કર્યા છે ને શું વાત કરી છે તે સાંભળી લો.
chotu vasavaના દીકરા મહેશ વસાવાએ પહેલાં પિતા સાથે છેડો પાડ્યો, ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને આજે એક એમનો એક મેલ એવો છે સોશિયલ મીડિયામાં દેખાઈ રહ્યો છે કે એમને ભાજપ સાથે છેડો પાડ્યો અને મળીને બંધારણને જે ફેંકવાની વાર્તા થઈ રહી છે એ બંધારણ માટે લડવાની વાત છે.
ભાજપામાં એક સમયે જોડાયેલા આદિવાસી સમાજના નેતા મહેશભાઈ વસાવાએ આજે માધ્યમોમાં જણાવ્યું કે હું ભાજપા સાથે છેડો પાડ્યો છું. એક તમે સમય જુઓ, ચૌદમી એપ્રિલ બાબા સાહેબની જન્મ જયંતિ, અને તેવા સમયે એમને છેડો ફાડતા ભાજપા સાથે જે વાત કરી છે એ સૌના માટે ચિંતા અને હકીકતમાં ભારતીય જનતા પાર્ટીનું ચાલચલન, ચરિત્ર અને ચહેરાને ઉજાગર કરે છે. આદિવાસી વિરોધી માનસિકતા, બંધારણ વિરોધી ભાજપા અને સંવિધાનને દરિયામાં ફેંકી દેવાની જ્યારે વાત કરનારા લોકો સાથે એમનો મોહભંગ થયો ત્યારે એમને કરેલી વાત સમગ્ર આદિવાસી સમાજને અને સમગ્ર દેશ માટે સૌથી મોટામાં મોટી વાત છે. મહેશભાઈ વસાવાએ એ પણ વાત કરી કે ભાજપા જે રીતે એક પછી એક કામ કરી રહી છે, એની નીતિઓ છે એ આદિવાસી સમાજને મોટા પાયે નુકસાન કરે છે, અનુસૂચિત જાતિને મોટા પાયે નુકસાન કરે છે. એટલે કે બંધારણમાં આપેલા અધિકારો ઉપર તરાપ મારનારી ભાજપાને જ્યારે મહેશભાઈ પોતે વાતને ખુલીને કીધી છે અને છેડો ફાડ્યો છે, મને એમ લાગે છે કે આ હકીકત એમનો ભ્રમ પણ તૂટી ગયો છે, મોહભંગ થયો છે. અને સાથે સાથે ચૌદમી એપ્રિલે બાબા સાહેબની જન્મજયંતિ નિમિત્તે જ્યારે આ વાત સામે આવી એ જ દેખાડે છે કે ભાજપા સંવિધાન વિરોધી એક પછી એક નીતિ અખત્યાર કરે છે અને આદિવાસી સમાજ સહિત સર્વ સમાજને એમના બંધારણીય અધિકાર ઉપર તરાપ મારી રહી છે અને આદિવાસી વિરોધી માનસિકતાને ઉજાગર કરે છે, એવું મહેશભાઈના નિવેદનથી વધુ એક વખત ભાજપાનો ચહેરો ખુલ્લો પડ્યો છે.
આપે સાંભળ્યા હતા કોંગ્રેસના પ્રવક્તા, તેમણે આ મામલે જે મહેશ વસાવાએ રાજીનામું આપ્યું છે ભારતીય જનતા પાર્ટીમાંથી, તેને લઈ તેઓ ભારતીય જનતા પાર્ટી ઉપર બરોબરના વરસ્યા છે. આદિવાસી વિરોધી ભારતીય જનતા પાર્ટીઓ તે પ્રકારના આરોપો કોંગ્રેસના પ્રવક્તા કરી રહ્યા છે અને સંવિધાનને નબળું પાડવાનું કામ ભાજપ કરતી હોય તે પ્રકારના આરોપો પણ કોંગ્રેસના પ્રવક્તા Manish Doshi લગાવી રહ્યા છે. તેના જ કારણે બરોબરનું રાજકારણ ગરમાયું છે. હવે આગામી સમયમાં જોવું રહ્યું કે mahesh vasava કઈ રાજકીય પાર્ટીથી પોતાના ઇનિંગની શરૂઆત કરે છે, કઈ તરફ તેઓ જાય છે, તે હવે આવનારો તે હવે આવનારો સમય બતાવશે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.